આવતીકાલે narmada જિલ્લાના dediyapada માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, તેને લઈને મંત્રીઓ દ્વારા હવે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાનના આગમનને લઈને narmada જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે ને આ વચ્ચે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી harsh sanghvi dediyapada પહોંચ્યા હતા, જ્યાં જે પીઠા ગ્રાઉન્ડ ખાતે તૈયારીઓ છે તેનું નિરીક્ષણ તેમણે કર્યું, સાથે જ ખાટલા બેઠક થઈ. સો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ, મુખ્યમંત્રી હોય કે પછી પ્રધાનમંત્રી સહિતના દિગ્ગજ નેતાઓના આંટાફેરા વધ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓ અને ચિંતામાં વધારો થઈ શકે છે. કેમ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે dediyapada ખાતે એક વિશાળ જનસભા સંબોધવાના છે. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે ને આદિવાસી સમાજને રીઝવવાના પ્રયાસ પણ વડાપ્રધાન કરવાના છે, જેના કારણે હવે કહેવાય કે ચૈતર વસાવાના ગઢમાંથી જ વડાપ્રધાને હુંકાર ભરવાની જે શરૂઆત કરી છે તેને લઈને રાજનીતિ તેજ બની છે. એટલું જ નહીં, મંત્રીઓના પણ હવે ધામા dediyapada માં જોવા મળી રહ્યા છે. ગઈકાલે કેબિનેટ મંત્રી અને નાયબ મુખ્યમંત્રી બંને લોકો dediyapada ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી harsh sanghvi અને કેબિનેટ મંત્રી નરેશ પટેલ દ્વારા ખાટલા બેઠકમાં ભાગ લેવામાં આવ્યો. તે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે, સમર્થકો છે, તેમને જે સલાહો આપવામાં આવી, સૂચનાઓ આપવામાં આવી ને dediyapada ખાતે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ત્યારે કેવી રીતે સ્વાગત કરવાનું છે અને કઈ રીતની લોકોની ભીડ જામવાની છે તેને લઈને રિહર્સલ પણ કરવામાં આવી રહ્યું છે. ખૂબ રસપ્રદ અને રોમાંચક આવતીકાલનો દિવસ રહેવાનો છે, કેમ કે એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૈતર વસાવાના ગઢમાં જનસભા કરવાના છે, બીજી તરફ chaitar vasava નેત્રંગ ખાતે જનસભા કરવાના છે. ત્યારે કોની સભામાં કેટલી ભીડ ઉમટવાની છે, કઈ રીતનો માહોલ રહેવાનો છે તે સૌથી મોટો સવાલ છે. અને હવે જે મંત્રીઓની અવર જવર dediyapada માં વધી છે, વડાપ્રધાનના આગમન પહેલા જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, લોકોમાં પણ આવતીકાલે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક જંગ છે તે જોવા મળી રહ્યો છે કે આવતીકાલે જે આ બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિએ ખરેખર ધાર્મિક કાર્યક્રમમાં કોઈ રાજકીય રમત તો નથી થવાની ને કંઈ નવા જૂની તો નથી થવાની ને, કેમ કે એક તરફ ધારાસભ્ય chaitar vasava છે, બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે, narmada જિલ્લાના જે ભાજપના કાર્યકરો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આવતીકાલની શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે ને આજે મંત્રીઓના આટાફેરા વધ્યા છે dediyapada માં, તેનાથી કેટલો પોલિટિકલી ફાયદો આગામી દિવસોમાં જોવા મળે છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને આવા જ વિડીયો જોવા માટે navajivan news જોતા રહો.